Ahmedabad ના બાવળામાં વરસાદી સમસ્યા સાથે રખડતા ઢોરનો પણ ત્રાસ સામે આવ્યો છે. બાવળા બગોદરા હાઈવે પર રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. રખડતા ઢોર ગમે ત્યારે અકસ્માત સર્જી શકે તેવી લોકોને ભીતિ. તાજેતરમાં જ હાઈકોર્ટે રખડતા ઢોર, રોંગ સાઈડ બાબુ અને ખરાબ રસ્તા સહિત વિવિધ મુદ્દે પોલીસ તંત્ર અને સરકારની ઝાટકણી કાઢી છે. હાઈકોર્ટની અનેક ટકોર બાદ પણ શહેર સહિતની રાજ્યમાં આ બાબતે કોઈ સુધાર નથી આવ્યો. સાથે જ બાવળાના સ્થાનિકોએ વિવિધ સમસ્યાને લઈ નગરપાલિકા સામે નારાજગી ઠાલવી છે.
તાજેતરમાં જ હાઈકોર્ટે રોંગ સાઈડ આવતા લોકો, રખડતા ઢોર, ટ્રાફિક સમસ્યાની બાબતે પોલીસ વિભાગ અને સાથે સરકારની ઝાટકણી કાઢી છે, પરંતુ હજુ પણ એ બાબતે સુધાર નથી આવી રહ્યો. Ahmedabad ની સાથે Ahmedabad ગ્રામ્યમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. આ હાઈવે છે, Ahmedabad બાવળા હાઈવે, બગોદરા હાઈવે, કે જ્યાં આ રોંગ સાઈડ આવતા લોકો અહીંયા જોઈ શકાય છે. એક બાબત છે કે અહીંયા હાઈવે ઉપર જે બાવળા અંદર આવતાની સાથે પાણી ભરાયેલા છે હાઈવે ઉપર, જેના કારણે આ લોકો રોંગ સાઈડમાં આવી રહ્યા છે. એક આ એમની મજબૂરી પણ કહી શકાય છે, પણ સાથે સાથે અહીંયા ટ્રાફિક કર્મચારીઓ પણ છે, એ ક્યાંક રોકી નથી રહ્યા.